નેતૃત્વ જ્યારે કરતા હોય ત્યારે આપણે એમની તમામ બાબતોથી, સ્વભાવથી વાકેફ હોઈએ છીએ. ફરી વખત આવા પાવન પ્રસંગે આપની હાજરી જ આ મોટિવેશન પૂરું પાડતી હોય. આમ તો દાતાશ્રીઓની ઈચ્છા છે કે આજને તકે જ્યારે આપણે આરોગ્યથી આપણે વાકેફ છીએ કે એને પ્રસંગ કયો છે એ મહત્વ નથી, પ્રસંગના ભાવ સાથે જેને મહત્વ છે કે લોક હિતાર્થે છે, જન કલ્યાણ માટે છે, તો મારી હાજરી કોઈ પણ સંજોગે હોય હોય ને હોય, એવા આપણા નવનિયુક્ત સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબને વિનંતી કરીશ કે આજના તકે પ્રસંગોચિત ઉદ્બોધન આપી આભારી કરશે શ્રી સુતરિયા સાહેબ.
પીપળવા ગામે જે સુંદર મજાનું કાર્યક્રમ પ્રસંગે આમ તો આરોગ્ય કેન્દ્ર બનાવવું અને એની દેખરેખ રાખવી એ હરેશભાઈને ખબર પડી ગઈ કે કઈ રીતે બનાવવું અને કઈ રીતે એમાં દાન દેવું. અને મને તો આ ગામની અંદર ખબર છે કે કોણ કેટલું દાન આપી શકે છે અને કોણ કેટલું કામ કરી શકે એમ છે. એટલે એવા પ્રસંગે ઉપસ્થિત આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય જનકભાઈ, અમારા જિલ્લાના વિકાસ અધિકારી ડીડીઓ સાહેબ, તેમજ બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ ઘનશ્યામભાઈ અને ટીંબીમાં જેણે સુંદર મજાનું આયોજન કરી અને બધાને હોકારો આપે ગમે તે જાઓ એવા બીએલ રાજપરા, તેમજ અમારા તાલુકા વિકાસ અધિકારી અને આ હરેશભાઈ, આ દવાખાનાનો પાયો નાખ્યો એને કેટલા વર્ષ થયા? વરસ સવા વર્ષ જેવું થયું ને? જ્યારે આ દવાખાનાનો પાયો નાખ્યો અને ત્યારે આરોગ્ય સમિતિના ચેરમેન હતા એવા જીતુભાઈ ડેર, આ વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્યો અને હાલના અમારા ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, તમારા આરોગ્યના અધિકારી છે, આરોગ્યની ટીમ છે, મકવાણા સાહેબને બધાએ. એટલે આગળ મને ઝવેરભાઈ, સંજયભાઈ કીધું કે નામ લખીને દઉં, તો કોનું આમાં નામ લખવું પીપળવામાં? હા, અહીંયા આગળ બેઠા સંજય, બરોબર ને? હરેશભાઈ ક્યાં ગયા? ઝવેરભાઈને ઓળખો, આમ વૈશ્ય સંધુભાઈ, કાળુ કાકા, અને આમ અમે ઓલે યોગી ચોકમાં રવિવારે ટ્રાફિક થતી અને ચાલુ વરસાદે ઊભા રહેતા ને એમ આગળ અલ્પેશ ઊભો હતો ઓલા પણ વરસાદમાં. કદાચ જનકભાઈ ઓલા પણ બેઠા ન્યાય ઓળખું છું, સમજ્યા? એટલે અહીંયા પીપળવામાં જ્યાં બેનો હોય છે મને ઓળખતી છે, કેમ કે અહીંયા સાંજે બે હતા ને જનકભાઈ, તો હવે દૂધ વાળો આવે તો એમ જાતા, એ આ પીપળવા વાળા. એટલે પીપળવા માટે મારે કાંઈ પેલું નથી, પીપળવા વાળા મને આખો જાણે છે. હું હું હતો, હું છું તું, હું કામ અહીંયા આવ્યો, એ બધી પીપળવા વાળાની કહાની ખબર છે.
એટલે પીપળવા માટે મારે કાંઈ નવીન નથી. એટલે સંજયભાઈ, તમને એમ થયું હોય કે કંઈક એમાં હું છે, પીપળવાનું ઘેરે ઘેરે અહીં ઓળખાય છે. એટલે આવું સુંદર મજાનું આયોજન થયું છે અને પીપળવામાં થયું છે. પીપળવા મારું પોતાનું, હું ગમે તે કહેતો હોઉં કે પીપળવા ગામ છે, જરીખ્યા પછી હું મારું પોતાનું માનતો હતો પીપળવા છે. કેમ કે મારે રાજકારણ સાથે અહીં નાતો જોડાયેલો છે. અમે બજરંગે બે હતા સંધુભાઈ, તો એ ઇલેક્શન હોય એટલે અમે વાતો કરતા કે કાલ મતગણતરી છે અને આમ થાય ને તેમ થાય, પછી એની લેખાજોખા કરવી, પછી બજેટ હોય તે ચર્ચા થતી હોય, કાલ બજેટ આ પસાર થવાનું છે ને કાલે આ મંજૂર થવાનું છે. એટલે મેં વળી એકવાર દેવાભાઈને કીધું કે હાલો ને આપણે લોકસભા જોવા જાય. કે લઈ જાય કોણ આપણને, આ તો સંજોગ છે, હવે હું લઈ જાય. એટલે હું શાયરી નથી કહેતો બધાને, શાયરી એક કહું છું ને મને આ લાગુ પડે પીપળવા માટે. એક હું શાયરી ગમે ત્યાં બોલું છું કે કહેતે હૈ મિલ હી જાએગી મંજિલ, ગુમરાહ તો વો હૈ જો ઘર સે અભી નીકળે નહીં. આ મારી ઉપર લાગુ પડે છે. એટલે તે દિવસનો હું મહેનત કરતો હતો, મંજિલ મળી ગઈ. આ ગામની અંદર જનકભાઈ બહુ મને સહકાર મળ્યો છે. રાજકારણ મને ઘણું શીખવાડ્યું છે. જો કે અહીં રાજકારણમાં નથી કોઈ એવા, પણ રાજકારણને જાણે છે. આ સરકારી પીપળવાનું નામ છે, પણ એની એક વિશેષતા છે. આઝાદીમાં આ ગામની અંદર સાનમુના સાનમુના મારા ખ્યાલ પ્રમાણે કુંડલા મિટિંગ હોય એને જાતા હતા આ ગામની અંદર આઝાદીમાં. કેમ કે તઈ તો જાહેરમાં જવાતું નહીં ઘનશ્યામભાઈ. આ ગામની અંદરથી વડીલો જાતા હતા પીપળવાની. આ ગામની અંદર એવો ઇતિહાસ છે. મેં ઇતિહાસ ઘણો આ ગામનો જાણ્યો છે, પણ ઘણા વર્ષથી આપણે બોલતા ન હોય એટલે થોડોક આપણને મગજમાં ન હોય, પણ હું ખોટું ન બોલતો તો આ હતું ને. અહીંથી આઝાદીના જ્યારે ચળવળ હાલતી હતી ત્યારે અહીંથી માણસો જાતા, વડીલો, કાળુ કાકા, સાચું ને? એટલે આ ગામની અંદર એવું હું જાણકાર રાખું છું. અને આ ગામને જ્યારે જરૂરિયાત હોય ત્યારે હું પોતાનો, તમારો પોતાનો છું, તમે મારા છો, હું તમારો છું, એટલે કાંઈ સંકોચ રાખ્યા વિના ગમે માગવા વહી આવો. અમારા સંજયભાઈ તો હરેશભાઈ મારા કચે કહેતા જ હોય કે આ કરી નાખો, આ કરી નાખી, પણ અમે જેટલો બને એટલો સપોર્ટ કરીએ છીએ, પણ હવે ડબલ સપોર્ટ કરવાનો છે. સાહેબ, હું આ ઇલેક્શનની અંદર આ ગામની અંદરથી ગાડીઓ નીકળી ગઈ હતી વિસ્તારમાં મારા માટે. હું કઈ રીતે બોલું? આ ઘનશ્યામભાઈ, આ વિસ્તારમાંથી, આ ગામમાંથી કેટલી ગાડીઓ આવી હતી, નીકળી ગયા હતા અને મદદ તો કરી હતી બધી રીતે. તન દાતાશ્રીને પણ ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નો ક્યારો નથી આપણા ફળીની અંદર રહેતો, અને આટલી રકમથી આટલા વૃક્ષો પીપળવાની અંદર ઉછેરવા એ આ પરિવારને આજે આપણે ન વધાવીએ ને તાળીઓ સાહેબ નગુણા કહેવાય. આ આપણી ભૂમિ છે ગ્રામીણ પરિવેશની અંદર. અને એ સિવાય આજે આ વરસાદ પડે ને એ પાણીને રોકવાની વાત હોય ત્યારે પોણો પોણો કરોડ જેવી માતબર રકમ માથે ઊભા રહીને એ વૈશાખ મહિનાના વાયરાની અંદર સાહેબ આપવી અને પાછું ભૂલી જવું, એ જો તાળીઓથી ન વધાવીએ તો આ પરિવારને આપણે, હું તો કહું છું, એનો દ્રોહ કર્યો. આ જગતને જેટલી દુર્જનોની ત્રાસ ઉપર ગામ સમાજમાંથી એમનું આજે સ્વાગત કરવા માંગે છે. ટૂંકો હરેશભાઈનું સ્વાગત લઈ અને પછી આપણે લોકાર્પણ તરફ જઈએ, કારણ કે ઘણા બધા વ્યસ્ત કાર્યક્રમો સાંસદશ્રી અને એમએલએ શ્રીને હોય, તો એ વિનંતી કરીશ ભાઈ શ્રી દર્શનભાઈને કે તેઓ આ તકે.
પછી બોલવું એ પ્રોટોકોલની વિરુદ્ધ છે. તેમ છતાં આજના જે કાર્યક્રમના અધ્યક્ષ આપણા માનનીય સાંસદ અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ સુતરિયાજી, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જનકભાઈ, આરોગ્ય સમિતિના ચેરમેન અશ્વિનભાઈ કુંજડિયા, આ વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્ય ડેર સાહેબ અને બોટાદ.
હવે અત્યાર સુધી જે વાત તમારી સામે મુકાણી એ આરોગ્યની હોય, પર્યાવરણની હોય કે જળ સંચયની હોય, શિક્ષણની હોય, આ બધાની વચ્ચે આપણે દર વખતે એમ કીધું કે એમને તાળીઓથી આવકારો. પણ જો આ પરિવાર, ઠુમર પરિવાર જો આટલું યોગદાન આપતો હોય, આ બધા મંચસ્થ મહાનુભાવો અહીંયા હોય, તો ગામ લોકોની પણ એવી ઈચ્છા છે કે એ પરિવારનું પણ સન્માન કરે. એટલે હું જે નામનો ઉલ્લેખ કરું છું એ લોકો અહીં મંચ પર આવશે અને સાથે સાથે એ પાંચ પરિવારના પાંચેય ભાઈઓ છે, સૌથી પહેલા એ મંચ પર પધારશે. શ્રી હરેશભાઈ, શ્રી રાજેશભાઈ ઠુમ્મર, ગૌરાંગભાઈ ઠુમ્મર, નરેશભાઈ ઠુમ્મર અને શ્રી અલ્પેશભાઈ ઠુમ્મર, આ પાંચેય ભાઈઓ મંચ પર. સાથે હવે હું નામનો જે ઉલ્લેખ કરું છું એ ક્રમમાં બધા જ આવી જાય અને મંચસ્થ મહેમાનો જોડાશે. આ જેમના નામનો ઉલ્લેખ છે એ મહેરબાની કરીને મંચ પર પધારશે. જેમના નામનો ઉલ્લેખ થયો છે એ મંચ પર પધારી જશે મહેરબાની કરીને. હજી એકવાર એ નામનો ઉલ્લેખ હું કરું છું. સરપંચ શ્રી સંજયભાઈ, મહેશભાઈ વેકરિયા, બાગુભાઈ સાવલિયા, બાગુભાઈ ભંડેરી, કાળુભાઈ સાવલિયા, જયસુખભાઈ સાવલિયા, અશોકભાઈ ઠુમ્મર. માટે કે મોતની તાકાત શી મારી શકે, જિંદગી તારો ઈશારો જોઈએ અને જેટલે ઊંચે જવું હો માનવી તેટલા ઉન્નત વિચારો જોઈએ.